gujaratમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ઇફકોની ચૂંટણીએ લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું હતું. ઇફકોની ડાયરેક્ટર પદની આ ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે jayesh radadiya હતા, તો સામે ભાજપના મેન્ડેડ Bipingota હતા, જેમાં jayesh radadiya 114 મતે જીત્યા હતા. આ ચૂંટણી પૂર્ણ થયા બાદ ઇફકોની ચેરમેનની ચૂંટણી હતી, જેમાં બિનહરીફ રીતે dilip sanghani જીત્યા હતા. આ ચૂંટણીનો દોર ખતમ થયા બાદ crpatilનું એક નિવેદન સામે આવ્યું હતું કે જેમાં તેમણે કહ્યું હતું, સહકારના નામે ભાજપના નેતાઓ ઈલુ ઈલુ કરી રહ્યા છે. આ નિવેદન બાદ ભાજપની અંદર આંતરિક વિખવાદ શરૂ થયો હતો, જેમાં નિવેદનો બાદ નિવેદનોનો દોર શરૂ થયો હતો. હવે વધારામાં જેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર નિવેદન, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત. ઇફકોની ડાયરેક્ટર પદની ચૂંટણીમાં jayesh radadiyaની જીત થયા બાદ બિનહરીફ રીતે dilip sanghani chairman બન્યા હતા. આ ચૂંટણીનો દોર ખતમ થયા બાદ crpatilનું એક નિવેદન સામે આવ્યું હતું કે જેમાં તેમણે કહ્યું હતું કે સહકારમાં નેતાઓ ઈલુ ઈલુ કરી રહ્યા છે. ત્યારે સામા વળતા પ્રહારે dilip sanghaniએ કહ્યું હતું કે ઈલુ ઈલુ તો ભાજપ પાર્ટીની અંદર થઈ રહ્યું છે કે જેમાં congress પાર્ટીના નેતા સવારે આવે છે, બપોરે તેમને પદ આપી દેવાય છે અને સાંજ પડતા તેમને ટિકિટ આપી દેવાય છે. આ નિવેદન બાદ amreliના સાંસદે dilip sanghaniનો પક્ષ લેતા કહ્યું હતું કે dilip sanghaniએ વાસ્તવિકતા કહી છે. ભાજપની અંદર વર્ષોથી કામ કરતા નેતાઓને જ્યારે ન્યાય નથી મળતો અને કોંગ્રેસના નેતાઓને ભાજપની અંદર મોટું પદ આપવામાં આવે છે ત્યારે ભાજપના નેતાઓની અંદર તેલ રેડાય છે. naran kachhadiyaએ વધુમાં શું કહ્યું હતું, સાંભળો આ વિડીયોમાં.
dilipભાઈ જે ઈલું ઈલું બોલ્યા છે એમાં dilipભાઈ જરા પણ ખોટા નથી, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે વર્ષોથી જે કામ કરી રહ્યા છે જે કાર્યકર્તાઓ, એમની જગ્યાએ જ્યારે તમે સવારમાં કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપો, બપોર પછી એમને પદ આપો અને બીજેથી એમને ટિકિટ આપો, એ ખરેખર એ મને તો પસંદ નથી. એટલા માટે કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે એમની આગળ કાર્યકર્તાઓની ફૌજ છે, એમની પાસે આટલા ટાઈમથી સત્તા છે, છતાં પણ જે આજે લોકસભાની ચૂંટણીની અંદર સમગ્ર gujaratમાં જે મતદારોમાં નીરસતા અને જે કાર્યકર્તાઓમાં ઉદાસીનતા હતી, એનું કોઈ કારણ હોય તો ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાઓની જે અવગણના થતી હતી એ મેં નજરે જોઈ છે.
દ્રોહ થયો છે ઉમેદવારને એવું લાગે?
એટલે ઉમેદવારનો રો પછીની બાબત છે, પણ જે તમને કહું કે આજે વર્ષોથી કામ કરતા હોય એ કાર્યકર્તા ઓડિયન્સમાં બેઠો હોય અને જે ગઈકાલે જે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હોય એ ભારતીય જનતા પાર્ટીને અને પુષ્કળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બેફામ રીતે વાણી વિલાસ કર્યો હોય, એ સ્ટેજ ઉપર બેઠા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આંતરડી કકળતી હોય છે કે આ લોકોની અમે ગાળો ખાધી છે, આ લોકોના અમે માર ખાધા છે, એ આજે સ્ટેજ ઉપર બેઠા છે અને અમે સામે બેઠા છે. આ કાર્યકર્તાની નારાજગી હતી, અમારી આગળ વાત આવતી હતી ત્યારે અમે પણ દુભાતા હતા કે ખરેખર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની વાત 100% સાચી છે.
નારણ kachhadiya ના આ નિવેદન બાદ જેનીબેને તેમનો પક્ષ લેતા કહ્યું હતું કે નારણ kachhadiya એ ભાજપની વાસ્તવિકતા બહાર પાડી છે. ભાજપના અન્ય નેતાઓએ પણ ભાજપની અંદર ચાલતી આ વાસ્તવિકતાને ઉજાગર કરવી જોઈએ, લોકો સુધી પહોંચાડવી જોઈએ.
amreli માં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ નારણભાઈ kachhadiya એ આજે જે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, આ તકે હું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદને ખૂબ હૃદયપૂર્વકના ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું, કારણ કે એમણે સત્ય લોકોની સામે લાવ્યા કે ભારતીય જનતા પાર્ટીની અત્યારની આંતરિક પરિસ્થિતિ શું છે. જે ગઈકાલની ઘટના થઈ કે જેમાં જયેશભાઈ radadiyaની જીત થઈ, એમાં પણ હું અભિનંદન આપીશ માનનીય dilipભાઈ sanghaniને કે જેમણે ભારતીય જનતા પાર્ટીથી ઉપર ઉઠીને જે સત્યનો સાથ આપવો જોઈએ આપ્યો ને જયેશભાઈ radadiyaની જીત થઈ. ખેર, આ તો એમનો આંતરિક મામલો છે, પણ જે પ્રમાણની પરિસ્થિતિ અને કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉદ્ભવ થઈ રહ્યો છે, ત્યારે હું હંમેશાથી કહેતી આવી છું કે હાથના કર્યા હૈયે વાગે છે. જે આ એ જ ભારતીય જનતા પાર્ટી છે કે જેણે congress પક્ષને ભાંડવામાં કંઈ બાકી નથી રાખ્યું, ત્યારે અત્યારે જ્યારે એમની પરિસ્થિતિ એ જ સ્તર સુધી જઈ રહી છે, એ જ જે પ્રમાણેના સ્ટેટમેન્ટ congress પાર્ટી માટે ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓએ આપેલા હતા, આ તકે હું એમને વિનંતી કરું છું કે અત્યારની જે ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ છે એના માટે પણ એ જ પ્રકારના સ્ટેટમેન્ટ લોકોની વચ્ચે આવીને, મીડિયાની સામે આવીને આપે, એવો હું આપ સૌના મીડિયાના માધ્યમથી અનુરોધ ભારતીય જનતા પાર્ટીના એક એક નેતાઓને કરું છું. ધન્યવાદ.
હવે વધુમાં આ નિવેદનનો દોર ક્યાં સુધી ચાલે છે તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.